राम राम भाई साहब, हमारी आईडी को फॉलो कर दीजिए।
રામ રામ. મેકી દે, મેક દે, મેક દે.
મોક મોક
બાન કોની રસ્તા બંધ હું કરું, તું ન કર ભાઈ.
મમ્મી મારે સીઆઈડી જોવી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અમારા હર્ષિતાબેન જો અત્યારમાં ફુગા કરવા મીના છે સવારના પોરમાં. જો કહેતા કહેતા એમાં કહેતો કેમ હોય? અરે વાહ, એ જો કહેતો પાહુ કહેતો જો. અને મારા મમ્મી જો અહીંયા અત્યારમાં રોટલા બનાવે છે અને શાક એનું મને મને નથી ખબર. મમ્મી શાક એનું બનાવ્યું? રીંગણા બટેટા, રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે. અને મારા બેન અહીંયા તૈયાર થાય છે અત્યારમાં. જો જો એ લા જો આય
તો અત્યારે અમે રેડી થઈ ગયા છીએ ને જાય છીએ શૂટિંગ ઉપર અમારા કાકાના પલોટે. તો અમારા લાલજીભાઈ જો અહીંયા ગાડી લૂસે છે, હારી લૂસજો ભાઈ. અમારે
हमको आता ही नहीं है लूसना गाड़ी।
ભાઈ જો અમારે બે સાઈડ લોગા મરાવેલા છે હો, જો અહીંયા લાલજી લાઈફસ્ટાઈલ બ્લોગ, બધા સબસ્ક્રાઇબ કરી નાખજો આ ચેનલને. અને આ સાઈડ છે લાલજી શિયાળ નેવું અને લાલજી શિયાળ વ્લોગ, તો આ ઇન્સ્ટાગ્રામનું છે, તો આને બધા ફોલો કરી નાખજો ભાઈ. હેરખું લૂસો એ બધાને બતાવી એમ.
रेडी।
બસ રેડી. ન્યા છે અમારા લાલજીભાઈ.
राम राम भाई साहब, हमारी आईडी को फॉलो कर दीजिए और इस चैनल को घंटी बजाकर सब्सक्राइब कर दीजिए।
રામ રામ. જરૂર જરૂર જરૂર.
તમને બધાને થતું હશે કે હવાર હવારમાં ગાડી લૂસીને સાફ કરીને ક્યાં જતા છે, તો અમે આવતા હતા અહીં વીડિયો બનાવવા માટે. ઇન્સ્ટાગ્રામમાં જે કોમેડી વીડિયો જોવો ને તમે, ઘણો બધો સપોર્ટ છે યાર તમારો ઇન્સ્ટાગ્રામની અંદર, એ બદલ તમારો પહેલાં તો thank you. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે ભરી ભરીને તમે વ્યૂ આપો છો અને સારો એવો તમે બધો સપોર્ટ આપો છો, એ બદલ પહેલાં તો તમારો thank you. અને ઇન્સ્ટાગ્રામની આઈડી મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જલ્દી જલ્દી ચેક કરી લેજો. અને હાલથી એમાં શું કહેવાય દોઢસો કે થવા આવ્યા છે, કંઈક એક ને તેત્રીસ જેવું કંઈક થઈ ગયું છે. તો તમારો બધાનો દિલથી આભાર અને ઘણો બધો ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ આપ્યો છે. તો આપણે જે સૌ વીડિયો બનાવીને જો આ જગ્યા છે મોટા ભાગે આપણે અહીં ઘરે આપણે વીડિયો બનાવીને આ લોકેશન ઉપર બનાવી છે. અને આ લોકેશન આમ મસ્ત છે, આમ વ્હાઈટ વ્હાઈટ ને મજા આવે એવું છે, એટલે અહીંયા વીડિયો મસ્ત શૂટ થાય છે. એટલે મારા કાકાનું ને એનું ઘર છે, એટલે અહીંયા મજા આવે છે વીડિયો બનાવવાની. ફાઇનલી અત્યારે ચાર વાગી ગયા છે. મારા મમ્મી જો ચા બનાવીને અને પી ગયા છે. મારા માટે કાંઈ ખેમા નહીં, મારી બેન હતી જો.
તને ફોન કર્યો હો મેં.
એટલે હા ફોન કર્યો હતો, પણ હું ગયેલો હતો દુકાને વસ્તુ લેવા માટે સ્પેશિયલ આની અંદર છે. અને એક બીજું વસ્તુ લાવ્યો હતો, યા છે એની અંદર સ્પેશિયલ એક વસ્તુ લાવ્યો. શું છે?
કાળા ડબલા લાવ્યો બે, હું લાવ્યો?
એકમાં તો નાસ્તો લાવ્યો, બીજામાં શું છે?
બીજામાં શું છે? ગાંઠિયા છે.
નહીં,
સારે ગાંઠિયા ખાવા લાવ્યો છે.
નાસ્તા સિવાયનું છે. નાસ્તો તો મેં કહી દીધો, નાસ્તો લાવ્યો, પણ એની સિવાયનું
ક્યાં હોગા ક્યા હોગા?
શું છે?
હું તો ઘરમાં કરી તૈયાર. મારી હાટું ને લેવો.
રસ્તા બંધ છે. મારી હાટું લેવો સ્પેશિયલ,
રસ્તા બંધ હું કરું, તું ન કર ભાઈ.
સ્પેશિયલ મારી હાટું છે.
ઉભો રે, લાઈટ બાઈટ કરવા દે થોડીક. હું હોય દેખાય તો ખરું.
હા ચાલ,
હા,
શું છે? એ તો નાસ્તો છે
પકોડા હે. બીજું તો પેલું તા હે.
અહીં ઉપર.
આઈ લે. આ શું છે? પીળું ને કેસરી કોખું એ ક્યાં હે?
What is this?
આ તું ધોળું થવાનું લાવ્યો.
તો હું તો આમ હવે ધોળું થાય હું દોદે,
આ તાર તાર લાવું ધોળું થી
હું કેટલો ધોળો થાય દોદે પછી.
હું ખોલીને દઈ લઉં. આમાં શું છે?
તો એમાં એવું છે, બેને જ મગાવ્યું હતું તો બેન માટે ફેસ વોશ ને એવું.
એ મેં નહોતું મગાવ્યું, મારું નામ દે માં ખોટું.
અરે અગરે ભાઈ,
મેં કે દેવ મારા મોઢામાં તા કઈ ખામી છે હું મગાવું લે.
તો કયો મગાવ્યું?
આ હું એ લાદડી કેરી છે આમાં તો. કેરીની સીઝનમાં કેરી ખવાય, આવું ન લવાય.
તે કેરી તો લાવ્યો. આ
હા, ખાવ ખાવ એવો હા બોલે.
આ જ હતું ને.
એટલે પણ મેં મને તો ખબર નહીં, એટલે મેં કેદી મગાવ્યું?
કિતના જૂઠ બોલતી હે.
હું કોઈ દી મારી જિંદગીમાં કોઈ દી નો આવું મગાવું. તું હું લાવ્યું?
કાંઈ વાંધો નહીં, હાલો હું સા પી લઉં હવે. હવે ખૂટે જ નહીં, નો હોય એવું મગાવે ને પછી કઈ મેં કઈ મગાવ્યું નહીં. અત્યારે અમે આવ્યા છીએ ધાબા ઉપર અને વાગી ગયા છે પાંચક જેવું વાગી ગયું છે. એટલે ભાઈ બેનને ફરમાઈશનો વીડિયો બનાવવાનો હતો એક અર્જન્ટમાં, ઇમિડિયેટલી બનાવવાનો હતો, એટલે એક ફરમાઈશનો વીડિયો બનાવવા માટે આવી ગયા છીએ ધાબા ઉપર.
લાદી તો જો કેટલી તપકે, આંખું ને ઉઘડતી.
લાદીમાં તો પહેલા તો પ્રથમ તો સાયો છે, તો એકચ્યુઅલી તમારે જૂઠ ન બોલે.
આ ઓલી દિવાલ નું કહું, ઈ લાદી ને બધું એક જ થઈ.
દિવાલ ને લાદી કોઈ દી એકચ્યુઅલીમાં એક ન થાય.
ના ઉભો રે, ના ઉભો રે. હવે આમ હમું તો દી હમું તો આમ એ ત્યાં લાદી ને બધું એક જ થાય.
તે તે લાદીનું કીધું. પહેલી વાત પબ્લિક મને કોમેન્ટ કરો, લાદી અને દિવાલ બે એક થાય કે અલગ અલગ થાય?
ઈ તો અહીં સાયો આવજો ને દીવો, નકર આખું ન ઉઘડે અહીંયાથી.
बोलने में बहन को मिस्टेक हो गई, वो अपनी गलती छुपा रही है लेकिन छुप नहीं रही है।
એટલે અત્યારમાં સાયો આવજો, નકર તમે માથે આવો ને તો આખું ન ઉઘડે. એમ મારે કહેવાનો મતલબ હતો.
પણ ભૂલ પડી ગઈ ને તને, તો એમ સોખું કહી દે ને વે હાલ સાંઈ
એક વિડીયો હે તું બને ને ખાલી.
કૈસા લગા.
અચ્છા, યા તું બને ને ખાઈ લાજ
હા તે તો હું બનાવી નાખું, ફેર ન પડે પાછું. લે લે, એ શું કરે?
બધું મેં દે ને ફોન.
આ મૂકી દીધો લે.
આ લો એ ભાઈ
હા હવે રે, મને નામ જોઈ લેવા દે. હવે રે
ફોન છે અંદર પાડી દેતો ની.
એ તો તો તમારે યાઠે નહીં પાડવાનું કઈ.
હાલ બોલ, ક્યાં છે? આ છે ભાવેશ પપ્પા, ઈવન નગર, ઈવન નગર બરોબર. હિયાન ચાવડા અને ભાવેશ પપ્પા, ઈવન નગર.
હા રેડી.
હા,
ફોન તો રાખ હાથમાં.
એટલે મારે ફોન ન રાખવાનો, હું તો આમ કરે. હા, કે એવા ઈવન નગર થી ભાવેશભાઈ નો બર્થડે હોય અને એમના પપ્પા હિયાનભાઈ વિશ કરાવતા હોય ત્યારે.
એ ઈયાન ભાઈ એનો છોકરો હે ને, ભાવેશભાઈ એના પપ્પા હે.
ઓ તારી.
હાલ હાલ તું તારું કામ કર, હાલ તારો ફોન હાલે.
તો ગાઈસ, મારે જરીક મિસ્ટેક થઈ ગઈ, પપ્પાને છોકરો બનાવી દીધો, છોકરાને પપ્પા બનાવી દીધો. અત્યારે અહીંયા અમે ફરમાઈશના જો વિડીયો હતો એક અર્જન્ટ, તો બનાવી નાખ્યો છે અને ડીજે આવ્યું છે એટલે અમારે બેન ડાન્સ કરવા મીના છે. જો થોડોક સામે સાંભળે,
મસ્ત આ ગલા ગલાલ ઉડાડતા આવે ને અહીંથી વળશે, અહીંથી વળશે.
અહીંથી દેખાતું નથી પણ મંદિર છે આ. ક્યાં છે ડીજે?
નાલી નહીં વટા ઘડીક ખમી આમ કંકુ વાળા થી ના લે લાલ
હા જો હા અમે આવે જો લે પરે
કંકુ ઉડાડે યાઠે હોય એમ બધાને મજા.
છે. હું હે હું છે હું
હે કાંઈ ખબર નહીં.
કંઈક છે ખરું, કંઈક ઘણા બધા ગલાલ ને ઉડાડતા આવે હે.
હમયું હશે, હમયું હશે, હમયું.
હમયું હું આગળ જો આમાં પગ દઈ દે ને રાત હેઠો હાલો ને વટવું તો હે.
હા
હા મેં
યાઠે દાદો હોય એટલે તને બગાડે.
ના રે.
લાલજીભાઈ અમારે નાઈ ને આવ્યા છે પ્રેસ પ્રેસ ઓલું શું કહેવાય હમણાં ઓલું શું લાવ્યા ઈ લગાડ્યું છે મોઢે, કાંઈ ફેર પીડ્યો ને તાર મોઢે.
હા હા, જવું ન હોય, મોઢું ક્લીન અને ચોખ્ખું રહે અને ઓઈલી ઓઈલી ન લાગે.
ત્યાં તો ઘડીક વાર હેઠે તા હમણાં ગો શું કહેવાય આખો તને ગુલાબી ગુલાબી કરી નાખશે.
ઓઈલી ઓઈલી નાયો જ છો આગળ. તો અત્યારે બધા વિડીયો કમ્પ્લીટલી બનાવીને સીધો હું ઘરે આવી આવ્યો છું અને અહીંયા બેસી ગયો છું અત્યારે એડિટિંગ કરવા માટે. અને આ ઘર છે મારા ભરતભાઈનું ને એટલે કે મારા દાદાનું છે, પણ અત્યારે ભરતભાઈ હે
ઘડિયાળ તારી
તારી પાસે રહી ગઈ,
હા પહેરવી નહીં.
દઈ જા ઉપર, આ ઉપર દઈ જા, આ ઉપર દઈ જા ના કે ભાંગી ન નાખવાની.
હાલે આમ કેસ કર, કાંઈ નહીં થાય પણ કેસ કરી એમ થાય મેચ રમવા જાય ના તો બહુ આમ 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 કરે.
હું કેદી મેં રમવા ગયો, હું મેં રમવા નહીં ગયો, કેદી મને ભેળો છે, કેદી ભેળો
હાલે લાવ. નાનો તો તાર ના
એ પછીનો ટાઈમ ગયો થાય
ભણવાનો તો તે પ્રેક્ટિસ તો હોય ને નાનપણની.
નથી.
હાલે તો
આ ઉપર દીધા
ના કોઈ નહીં આવે તો એટલી
ના દીધા, લા આવો દે, આવો દે ને, હાલ આવો દે, નહીં આવો દે, કેવાની આવો દે, એ વાત આવવાની દે
હા તૂટી જાય કે તને ગેસ કરતા નહીં ભૂલી ગયો. મારે પહેરવાની કઈ બી હોય તું ના ઓલા કા ઓલા રેડી કાસ તૂટી ગયો હોય તો
તો પણ દે જાય ને કારું ન કહું તો શું
આ ઘડિયાળ વિના નો બેહીને જેવી તને
નથી જોતી દા. આ કેવાનો લપ કર્યો. ફાઇનલી અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા મને નથી ખબર, તમે જોઈ લો ને તમારા હાથે. તો એટલા વાગી ગયા છે અને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો અમારા સવિતાબેને અહીંયા કેરી મસ્ત મોળી નાખી છે. મારી મમ્મી જમવા બેસી ગયા છે. મારા હાથમાં છે રિમોટ, કારણ કે હું ટીવી શરૂ કરતો હતો. તા કેમ મારે મૂવી જોવું છે.
રિમોટ મને દે, મારે સીઆઈડી તો પણ તું એવા ફોન ઘુમાડતો એવા જોઈ લેતો હોય તો હું તારા રિમોટ લઉં ઈ વાત તું જોટે નહીં જાય ઈ વાત તારી.
એટલે રિમોટ તો મેં લીધું, ટીવી શરૂ મેં કર્યું,
તે પણ સીઆઈડી પણ ખાઈ તા સુધી તો કર, પછી જોદે બીજું.
પણ મારે મૂવી જોવું છે. પછી મારે જમીન પછી મારે એડિટિંગ કરવાનું હોય.
મારે સીઆઈડી તો જમીન પછી મારે ફરમાઈશ લેવાની હોય.
તો ટીવી કોના ભાગમાં છે? આપણા ભાગમાં મોબાઈલ છે, ટીવી બાના ભાગમાં આવેલું છે.
હા તું લાય, આપણે ખાઈ તા સુધી ઘડીક સીઆઈડી.
એમની મમ્મીને કઈ મોબાઈલમાં આવડતું નહીં એટલે એના ભાગમાં ટીવી આવ્યું છે.
હા તો ઘડીક વાર કરે ખાઈ
પણ અત્યારમાં મૂવી જોવાનું છે. સીઆઈડી માં શું જોવું તારે?
તો ખાઈ તા સુધી પણ મને મજા આવે સીઆઈડી જોવાની.
તારે જાસૂસ બનવાનું છે? કઈ રીતે મર્ડર કરવું, કઈ રીતે બધું મર્ડર કરવું એવું શીખવાનું.
મર્ડર ને કરવું, કાતિલ ને કેવી રીતના પકડે ઈ જોવાની મજા આવે.
હા નહીં
લે ને ઘડીક વાર કે લે રિમોટ, ઘડીક વાર કે નહીં બહાન કોની કરે. લે
મોક મોક મોક
મેકી દે, મેક દે, મેક દે, બહાન કોની મારે છે સીઆઈડી.
મમ્મી મારે સીઆઈડી જોવી. એલા લે,
હા હવે લે તાર સીઆઈડી જોવી બહાર બોલવું જોવાનું તો તારે ઈ જ છે, ઈ બારે તાર રિમોટ નો કે
ગલતી છે, હવે દેવું પડશે. ભૂલમાં મને બોલાઈ ગયું સીઆઈડી. સીઆઈડી ની માં મૂવી જોવાનું નથી આવતું.
દિલ જમ્પિંગ જપાંગ જમ્પિંગ જમ્પિંગ.
લે જો જો,
આવે ચાલુ છે.
આ ટીવી ખરાબ નથી પણ એ શું કહેવાય એની આમ આઈફોન માં એ કોને ખબર કેપ્ચર ન કરીએ કે એટલે આવું આવે છે.
જો આ દઈ દો, દઈ દો, દિલ જમ્પિંગ જપાંગ દઈ દો, દઈ દો, ચો સીઆઈડી દઈ દો.
હા એટલે સીઆઈડી શરૂ જ છું બોલ. અને કર્યું તા
મારે તો મૂવી જોવું, જોઈ લે જોયું.
સાને મને ખાવા બેહી જા અને રિમોટ લાય મારા હાથમાં.
હવે નહીં મળે તું પાછો બદલાઈ નાખ.
નહીં બદલાવું, લાય રિમોટ. હું મૂવી બદલાવી, બીજું કઈ નહીં બદલાવું.
મૂવી ને કહું હવે બળી આને કોતો બે દે મારી પાસે રિમોટ ન માગે.
હું કેમ શાક ખાવા?
તો અત્યારે વાળું પાણી કરીને આપણે નવરા થઈ ગયા છે ને બાર અમારા લાલજીભાઈ ને રેખાબેન ને બધા બેઠા છે ને હું અહીં મારે થોડું કામ હતું તો કામ કરતી હતી ને અમારા લાલજીભાઈ કે હાલો બેન બ્લોગ એન્ડ કરી નાખો. તો બસ આ હતો આપણો આજનો બ્લોગ. તો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારા બધાની બહુ એટલે બહુ કમેન્ટ આવે છે ને બસ એક નંબર કમેન્ટ હોય છે. તો આજનો બ્લોગ કેવો હતો કમેન્ટમાં જરૂરથી કહેજો ને બસ મળીશું નવા જોશ અને ઉમંગ સાથે. તો આ અમારી ચેનલ પર તમે પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો અને ખૂબ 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 શેર કરજો. મળીશું નવા જોશ અને ઉમંગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.